સુરત પોલીસ દ્વારા એક જ દિવસમાં 17 ઈસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. આ 17 ઈસમોમાં બુટલેગર, આરટીઆઈની ખંડણી વસૂલનાર તેમજ લોકોને ધમકાવનાર અસામાજિક તત્વોનો સમાવેશ થાય છે. પોલીસે જેમની સામે પાસાની કાર્યવાહી કરી છે તે કોર્પોરેટર રાજેશ મોરડિયાનો પણ સમાવેશ થાય છે. રાજેશ મોરડિયાએ આરટીઆઈ કરીને લોકો પાસેથી ખંડણી માંગવાનો ગુનો ઉત્રાણ પોલીસમાં દાખલ થયો છે. બે ગુના દાખલ બાદ રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણાની જેલ મોકલવામાં આવ્યો. આ ઉપરાંત કુખ્યાત અને લોકો પાસે આરટીઆઈના આધારે ખંડણી વસૂલનાર લલિત ડોંડાણે પણ પાસા હેઠળ ભુજ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. લલિત સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ છે. સાથે પોલીસે ભરત પાટીલ અને અનિલ દાઈમા નામના બુટલેગરને પણ પાસા હેઠળ અમદાવાદ જેલ મોકલ્યા છે. તો બીજી તરફ કાપડ માર્કેટમાં અવારનવાર લોકો સાથે ચીટિંગ કરતા ચાર આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી. આ ચારમાં શૈલેષ ખેની, દિનેશ પાટીલ, આબિદ રિઝવાની અને અનિલ કુમાર મિશ્રાનો સમાવેશ થાય છે. પોલીસે શૈલેષ કુમાર અને આબિદને અમદાવાદની જેલમાં તો દિનેશને તેમજ સુનિલ કુમારને ભુજની જેલમાં પાસા હેઠળ ધકેલ્યા છે.